જોરદારનો મસ્ત મસ્ત વરસાદ આવી રહ્યો છે. છોકરાઓને કેવી મજા આવે. બંબુડા પડે છે અહીંયા તો, બંબુડા. નીચે જઈને મમ્મી બોલશે. જો પાણીમાં નાના હતા ત્યારે હવે છપછપિયા કરવા બહુ ગમતા. થોડીક જ વારમાં હું બહુ બધી પલળી ગઈ છું. હવે જઈએ આપણે ફટાફટ નીચે. કેમ છો મિત્રો? જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી વાગી રહ્યા છે અત્યારે બપોરના 1:30થી 1:45 અને હું છે ને જસ્ટ હજુ તો આવી જ છું ઘરે. હવે એમાં એવું છે કે વરસાદનું મોસમ છે એટલે આવવાનો તો હતો જ વરસાદને છે ને આજે ફૂલ વરસાદ હતો. હું રિટર્ન જ્યારે ઘરે આવતી હતી ને ત્યારે તો બસ જો પલળી ગયા હતા આપણે, એટલે ઘરે આવીને કરી લીધું છે આપણે સીધું ચેન્જ. અને હજુ તો જમવાનું પણ બાકી છે. તો મમ્મીએ શું બનાવ્યું છે ખ્યાલ નથી મને, તો ચલો હવે જમી લઈએ. તો મિત્રો છે ને મમ્મીએ આજે બપોરે જમવામાં બનાવ્યા છે મગ અને ભાત, અને મને તો છે ને આ મગ ભાત મિક્સ કરીને વધારે મજા આવે જમવાની. તો ચલો આવી જાઓ મગ ભાત. તો લક્ષુભાઈને છે ને હવે જવાનું છે 3:30 ટ્યુશન, અને હું ભાઈને કહું છું કે સૂઈ જા, એ લક્ષુ બીટુ સૂઈ જા, કારણ કે પછી છે ને ભાઈને બરોબર નીંદર હજુ તો થઈ હોય અને તરત ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ જાય, એટલે મમ્મી એને જગાડે તો બિચારાને છે ને પછી નથી સુવાનો રહેતો કે નથી જાગવાનો રહેતો, એવું થાય છે. જાવે છાની મની. તો ફેમિલી વાગ્યા છે 4:30 અને અમારા લક્ષુભાઈ તો તોય હજુ સુતા ને સુતા જ છે. જો મેં કીધું હતું ને તમને કે એને 3:30 જવાનું છે ટ્યુશન, પણ હવે ભાઈને છે ને 3:30 જગાડ્યો ને એટલે એ જાગ્યો જ નહીં, નકર રોયો જ છે. એને છે ને હવે થઈ ગઈ છે શરદી, થોડું તાવ જેવું ભરાઈ પણ ગયું છે, એટલે મમ્મી કે કંઈ નહીં સુવા દો, આરામ કરી લે. એટલે ભાઈને આજે પાછી ટ્યુશનની રજા પડી ગઈ છે. હવે 4:30 થયા એટલે હવે છે ને જોયું તો મમ્મી તો છે ને ટીવી જ જોવે છે, ટીવી એનું ચાલુ ને ચાલુ જ હોય. મમ્મી કોઈ દિવસ સુવે નહીં. હે મમ્મી, સુઈ જતા હોય તો થોડી વાર આરામ ના મળે તમને?
શું આરામ મળે? ટાઈમ જ રહેતો નથી ને.
હા, તમે કેટલા વાગ્યાના ટીવી જોતા હતા?
હા,
હે?
ટીવી તો એનું કામ કરો, હું મારું કામ કરતી હોઉં. ટીવી બેસી બેસી નથી જોતી.
હા, અને સાથે સાથે બ્લોગ જોવાય છે એમને અમારો. ફેમિલી હવે લક્ષુભાઈ સુતા છે, મમ્મી જોવે છે બ્લોગ, અને હવે હું લાગી જાઉં છું કામમાં, કારણ કે આપણે છે ને અત્યારે જો કપડાં વાળવાના છે. પૂરેપૂરું વાતાવરણ ચેન્જ થઈ ગયું છે અને આ જો જોરદારનો મસ્ત મસ્ત વરસાદ આવી રહ્યો છે, પણ બહુ અંધારું થઈ ગયું છે. આ બહાર જ એટલું અજવાળું છે. જો હું તમને ઘરમાં બતાવું ને તો મમ્મી અત્યારે લાઈટ કરી એટલે આમ જો ફૂલ અંધારું થઈ ગયું છે. અને વાગ્યા છે અત્યારે 5. મમ્મી શિવબા શું કરશે બિચારા નહીં,
તાર બહુ આવ્યો વરસાદ, બિચારી હેરાન થઈ જાય.
સાવ અંધારું થઈ ગયું છે તો લાઈટ કરીને એટલા માટે. અને જો અહીંયાનો વ્યૂ બતાવું તમને. ચલો હવે જઈએ ઉપર, અને ઉપર સ્લાઇડર બધું બંધ છે કે નહીં મમ્મી કે ચેક કરી આવો, ખ્યાલ નથી. ચલો જઈએ હવે ઉપર. કેટલું અંધારું છે.
બસ આમ તો બંધ જ છે બધું. જો બંધ તો બધું છે જ, પણ આ વરસાદ એવો સરસ આવે છે ને એટલે ઈચ્છા થાય છે કે બહાર જઈએ, જોઈએ. નાવાની ઈચ્છા થાય પણ નવાય તો છે નહીં કઈ. છોકરાઓને કેવી મજા આવે અને અમારા શિવબા બિચારા પલળતા પલળતા આવવાના છે. રૂમમાં તો બધું જ બંધ હતું, સ્લાઇડર ને બધું પણ જો હા કંઈકનું કંઈક તો બાકી રહી જ જાય. જો અહીંયા ત્રીજે માળે છે ને સ્લાઇડર આપણું ખુલ્લું રહી ગયું છે, હવે એ બંધ કરવું પડશે. જો કે ઓલરેડી બહુ બધું પાણી આવી ગયું છે, ભૂલથી આપણે રહી ગઈ છે ખુલ્લી, નીચે પણ પાણી નીતર્યું છે. અરે અરે જો હવે કરવી પડશે બંધ. પાણી વધારે પડતું આવ્યું છે નીચે જો. ઓહો, બંબુડા પડે છે અહીંયા તો, બંબુડા. ઠંડા ઠંડા પાણીમાં પગ મૂકવાની એવી મજા આવે છે ને અત્યારે. સ્લાઇડરો બંધ કરવામાં ને કરવામાં હું છે ને કે અહીંયા છેક ટેરેસ ઉપર આવી ગઈ છું. એટલી જોરદારની મજા આવે છે ને. આવે છે, પલળવાનું છે નહીં, કારણ કે થોડુંક થોડુંક આપણને આમ શરદી તાવ ને એવું બધું છે, પણ રહેવાતું નથી. એવી મજા આવે છે. નીચે જઈને મમ્મી બોલશે તો પણ. હા, અહીંયા જોરદારનું પાણી ભરાયું છે. જો પાણીમાં નાના હતા ત્યારે હવે છપછપિયા કરવા બહુ ગમતા હોય, અત્યારે તો આવું કરીએ ને તોય કોક આપણને ગાંડા ગણે. બસ થોડીક જ વારમાં હું બહુ બધી પલળી ગઈ છું. હવે જઈએ આપણે ફટાફટ નીચે, નહીંતર મમ્મી કહેશે તને શું કરવા મોકલી હતી, તું શું કરીને આવીને આમ છું. પણ મજા આવી ગઈ, બહુ મજા આવી. આજે હું બે બે ટાઈમ પલ્લી છું. સ્કૂલેથી ઘરે આવતી હતી ને ત્યારે બી પલ્લી ગઈ હતી, અને હવે અત્યારે આપણે ફરી પલ્લ્યા છીએ. અરે બાપરે બાપ, મમ્મી વારો પડવાના છે. શું કરીએ, શોખ બહુ છે હો વરસાદમાં. એમાંય નાના છોકરા હોય, શિવ લક્ષુ હોય, લક્ષુને તો સૂતો છે હજુ, શિવબા આયા નથી. હવે એમની સાથે હોય તો કેવી મજા આવે. પણ કંઈ નહીં, જો તોય પલ્લી લીધું થોડું તો થોડું. અમે એવું હતું હું હજુ સુધી આવત તો નહીં જ, પણ આપણે ફોન પલળતો હતો ને એ રિસ્ક આપણે નથી લેવું. કીધું ફોનમાં પછી નુકસાન આવે ને એવું કંઈ કરવું નથી, એટલે હું છે ને આવી જ નમો નમો કરીને હવે આપણે આવી ગયા છીએ નીચે. જો નીચેની હાલત તમને બતાવું. અહીંથી બધું જ પાણી આપણું આવ્યું એક્ટિવા પર. એક્ટિવા બિચારી હજુ કાલે જ સર્વિસ કરાવી છે અને જો થઈ ગઈ. અને આ જો હા
કાઢી કાઢી લે.
શિવબાએ છે ને ગઈકાલે મૂકી હતી હે ને, અને આજે થઈ તો ગઈ હો ભાઈ. કેવો ટેસ્ટ છે? મસ્ત. આ ધેરું જોવે છે, એને તો આપ. એ ધેરું હાચીને જોવે છો પણ ભાઈ.
એની રસા હે દેર્યું શિવબા, જો આમ જો, જોવે જો જોવે.
દાદા લાવે છે પેલા કસ્ટર્ડ પાવડર એનું ના બનાવી આપીશ તને. આજે એ
એ લેવું છે ને શિવ આપ, શિવ આપ તો નાનો છે મને ખબર, પણ આમ આમ એની સામે તો રાખી, શું કરે છે, પકડે છે કે નહીં જો તો ખરી.
હવે ભાગી નાખશે તારી બુદ્ધિ. એ લાવો મારી.
એ ધેરુ લઈ લે, ધેરુ લઈ લે. એ ક્યાં લઈ લે શિવ, તુંય જબરી હો.
અરે પાણી પી જા લે.
આજના દિવસમાં તો વરસાદમાં આપણે બહુ બધી મજા કરી લીધી, મજા આવી ગઈ. થોડું ઘરનું કામ હતું એ પણ વરસાદમાં થઈ ગયું. તો બસ આજનો દિવસ આપણો આવો જ કંઈક રહ્યો છે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. બ્લોગ જોવાના બાકી હોય તો એ પણ જોતા જજો. મળીશું હવે આવતીકાલે ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.